રાણાવાવ પોલીસ સ્ટેશનના રાણા વડવાળા ગામની પઠાકડા સીમમાં આવેલ બંધ હાલતમાં રહેલ સીમ શાળામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની બોટલો નંગ ત્રણ હજાર આઠસો ને ચાલીસ કિંમત રૂપિયા છ લાખ બ્યાસી હજાર આઠસોની કિંમતનો લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડી છે. રાણા વડવાળા ગામની પઠાકડા સીમમાં આવેલ બંધ પડતર સીમ શાળામાં પાછળ આવેલ બાથરૂમમાં રાણા વડવાળા ગામ તુંબડ તોલનેશમાં રહેતા રામા મુરુભાઈ ચાવડા ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલોના જથ્થાની હેરાફેરી કરવાનો છે તેવી હકીકત મળતા તુરંત હકીકતવાળી જગ્યાએ રેડ કરતા મજદૂર રામા મુરાભાઈ ચાવડા હાજર હોય, જે પોલીસ સ્ટાફને જોઈને સીમ શાળાની દિવાલ કૂદીને બાવળાની કાંટામાં અંધારામાં નાસી ગયેલ અને સીમ શાળામાં પાછળ આવેલ બાથરૂમમાં છુપાવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના અલગ અલગ બ્રાન્ડના કંપની સીલપેક કાચના તથા પ્લાસ્ટિકના ચપટા ભરેલ પુઠ્ઠાના બોક્સ નંગ એસી ચપટા નંગ ત્રણ હજાર આઠસો ને ચાલીસ કિંમત રૂપિયા છ લાખ બ્યાસી હજાર આઠસો મળી આવતા નાસી જનાર આરોપી રામા મુરુભાઈ ચાવડા વિરુદ્ધ રાણાવાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીઓના નામની વાત કરવામાં આવે તો નાસી જનાર રામા મુરુભાઈ ચાવડા રહે તુંબડ તોલનેસ, રાણા વડવાડા ગામ, તાલુકા રાણાવાવ, જિલ્લો પોરબંદર. પકડાયેલ મુદ્દામાલની વિગત માહિતી પ્રમાણે Black Falcon Superior Green Whisky કંપનીના એકસો એસી એમએલ ભરેલ ચપટા નંગ બે હજાર બસો ને છપ્પન કિંમત રૂપિયા બે લાખ પચીસ હજાર છસો. ભારતીય બનાવટના વિદેશી દારૂના McDowell's Number One Original Blended વિસ્કીના કંપનીના એકસો એસી એમએલ ભરેલ ચપટા નંગ એક હજાર એકસો ને બાવન કિંમત રૂપિયા ત્રણ લાખ સોળ હજાર આઠસો. ભારતીય બનાવટના વિદેશી દારૂના Royal Challenge Finest Premium Whisky કંપનીના એકસો એસી એમએલ ભરેલ ચપટા નંગ ચારસો બત્રીસ કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજાર ચારસો. કુલ પાના બોક્સ નંગ એસી ચપટા નંગ ત્રણ હજાર આઠસો ને ચાલીસ કિંમત રૂપિયા છ લાખ બ્યાસી હજાર આઠસો. આરોપીઓના ગુનાહિત ઇતિહાસની જો વાત કરવામાં આવે તો આ કામગીરીમાં L C B I C P I Shri R K Kambariya તથા એએસઆઈ બટુકભાઈ વિંજુડા, રાજેન્દ્રભાઈ જોશી, ગોવિંદભાઈ મકવાણા, રણજીતસિંહ દયાતર, મુકેશભાઈ માવદિયા તથા એચસી ઉપેન્દ્રસિંહ જાડેજા, હિમાંશુભાઈ મક્કા, કુલદીપસિંહ જાડેજા, લક્ષ્મણભાઈ ઓડેદરા, જીતુભાઈ દસા, વિરેન્દ્રસિંહ પરમાર તથા ડબ્લ્યુએચસી નાથીબેન કછુડિયા તથા પીપીસી નટવરભાઈ ઓડેદરા, અજયભાઈ ચૌહાણ તથા ડોક્ટર પીસી રોહિતભાઈ વસાવા વગેરે રોકાયેલા હતા. રોજ નવી અપડેટ્સ માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.